આજે તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આવનારા દિવસોમાં માર્ચ એન્ડિંગ આવતું હોવાને કારણે તમામ માર્કેટિંગ યાર્ડો છે એમાં હિસાબ કિતાબના કામ હોવાને કારણે હવેથી માર્કેટિંગ યાર્ડો છે એ આવતી એકત્રીસ તારીખ સુધી બંધ રહેશે. ઓલમોસ્ટ બાવીસ તારીખ એટલે કે આજથી લઈ અને એકત્રીસ તારીખ સુધી ઘણા બધા માર્કેટિંગ યાર્ડો બંધ રહેશે. જામનગર માર્કેટિંગ યાર્ડ આજથી બંધ થઈ ગયું છે અને બાકીના આવનારા દિવસે અથવા તો કાલે અથવા તો પરમ દિવસથી બધા માર્કેટિંગ યાર્ડો છે એ બંધ થઈ જાય છે. તો ખાસ તમામ ખેડૂત મિત્રો આ વસ્તુની નોંધ લે અને આટલા દિવસ આપણા ચેનલ ઉપર પણ બજાર ભાવના વિડીયાસ છે એ બંધ રહેશે. આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એ કરી અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરજો. ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સત્તર રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો એક હજાર વીસથી બારસો રૂપિયા, તુવેર અઢારસો પચાસથી બે હજાર અઠ્યાસી, સફેદ ચણા અગિયારસો પિસ્તાલીસથી તેરસો ત્રીસ રૂપિયા. અડદની જો વાત કરવામાં આવે તો સોળસો પિસ્તાલીસથી સોળસો પિસ્તાલીસ, સોયાબીન આઠસોથી આઠસો ઓગણસિત્તેર, ધાણા આજે બારસો પચાસથી સોળસો એક્યાસી. ધાણીની વાત કરીએ જુનાગઢમાં તો ચૌદસોથી સત્તરસો એંસી, જાડી મગફળી એક હજારથી બારસો સાઠ. એ જ રીતે જો જીરાની વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો ચાલીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પંદરથી પાંચસો ચુમ્માલીસ, સોયાબીન આઠસોથી આઠસો અઢાર, એરંડો આજે એક હજાર બાસઠથી અગિયારસો વીસ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો ચૌદ, ધાણી આજે તેરસો સાઠથી ચોવીસો પાસઠ રૂપિયા, તલ બાવીસો નેવુંથી સત્યાવીસો એક્યાસી, ઝીણી મગફળી એક હજારથી બારસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજાર ત્રેપનથી બારસો છોતેર. કપાસની જો વાત કરવામાં આવે અમરેલીમાં તો નવસો એંસીથી પંદરસો એંસી. એ જ રીતે જીરું આજે બત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે અગિયારસોથી અગિયારસો એકસઠ, સોયાબીન આઠસો વીસથી આઠસો એકસઠ, તલ આજે બે હજારથી ત્રેવીસો અગિયાર, ચણા નવસો પચાસથી ત્રેવીસો અગિયાર રૂપિયા.
ધાણા એક હજારથી સોળસો પચાસ. એ જ રીતે ધાણી આજે ચૌદસોથી બે હજાર એકાણું, ઝીણી મગફળી નવસોથી અગિયારસો એકોતેર, જાડી મગફળી નવસો પચાસથી બારસો છત્રીસ, કપાસ આજે તેરસો છવ્વીસથી પંદરસો એક્યાસી. જામજોધપુરમાં જો જીરાની વાત કરીએ તો બેતાલીસો રૂપિયાથી સુડતાલીસો એકાવન રૂપિયા. તો આ હતા જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની. ગોંડલમાં એરંડો આજે આઠસો એકાવનથી અગિયારસો છ્યાસી રૂપિયા, ડુંગળી એક્યાસીથી ત્રણસો એકતાલીસ, તલ બે હજાર એકાવનથી સત્યાવીસો એકતાલીસ, લસણ આજે આઠસો એકથી બાવીસો એક્યાસી. એ જ રીતે ઝીણી મગફળી આઠસો એકથી બારસો એકાવન, જાડી મગફળી સાતસો અગિયારથી તેરસો સોળ રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો એકોતેર. ધાણાની જો વાત કરીએ તો એક હજાર રૂપિયાથી એકવીસો છવ્વીસ રૂપિયા. એ જ રીતે ધાણી આજે અગિયારસોથી ત્રણ હજાર એકાવન. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો પાંત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર અગિયાર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડોમાં આવકો બંધ કરવાને કારણે ઘણા બધી જણસીઓ છે એની આવકો બંધ થઈ ગઈ છે, જેથી આજે આટલા જ ભાવ તમને જોવા મળશે. બાકી આપણા ચેનલ ઉપર જો નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.